દોસ્તો કેમ છો બધા મજામાં? તો બધા દોસ્તો બધા મજામાં જ હશો. તો દોસ્તો જય જોહાર, જય આદિવાસી. તો આજના બ્લોકમાં આખો દી કામમાં ને કામમાં બ્લોક બનાવવાનો ટાઈમ નહીં મળ્યો, તો અત્યારે બ્લોક બનાવ છે. તો અમે આવી મશીન બંધ કરવાનો ટાઈમ થયો, તો મશીન બંધ કરવા આવે છે. આ તો આ ચાલે છે આપણું મશીન. ચાર ચાર પાંચ પાંચ કિલોમીટર પાણી જાય આ એટલું આ મશીન. આમ આવી રીતે આ આખો દી મશીન ચાલે તો કલાકે એક લીટર ડીઝલ ખાય છે, એટલું સારું કહેવાય. તો દોસ્તો આ તલાવ રહ્યું ને એક કિલોમીટરની રેન્જમાં આ તલાવ આવ્યું. સો દોઢસો મશીન ચાલે ને તો પાણી ના ખૂટે એટલું મોટું તલાવ છે. દોસ્તો આ ખાડામાં તો ઉનાળામાં આવું નવું પાણી રહે. કેટલા અહીંયા તો લગભગ પચાસ સાઠ મશીન જેવા અહીંયા થશે આ ખાડાની અંદર, તો પાણી ખૂટે નહીં. એટલે આરામથી ત્રણ પાક ખેતીના લઈ લેવાય એટલું પાણી. તો આપણે મશીન બંધ કરવા આવે છે દોસ્તો. તો આ એક બ્લોક બનાવેલો હોય.